કે આને ઉપાડીને આનો ગેંગ રેપ કરવો જોઈએ, કફન હારે લઈને નીકળી છું.
તો આનું કારણ શું? આવું કેમ થાય છે?
હું મીડિયાના માધ્યમથી આરોપીઓને સવાલ કરું છું તો મીડિયાના માધ્યમથી જવાબ આપે ને. આરોપીઓ સાથે શું બેસવાનું, એની શું ઓકાત કે આપણી સાથે બેસે? તો રોજ મરી મરીને જીવવું એના કરતા બોલીને મરી જાઉં ને એ હું વધારે બેટર માનું છું. તો તમામ અઢારે વર્ણના લોકો મારી સાથે જોડાણા છે, એનું રીઝન છે. તો મહેરબાની કરીને તમે તમારા ઘરે જ રહેજો, જેને જે કરવું એ કરી લે, બાકી સત્યનો સાથ હું છોડવાની નથી. ક્યાંક ને ક્યાંક સરકાર આ બે નંબરની જે આવક ચાલે છે ને એમાં સહભાગી છે.
નમસ્કાર. સત્ય હંમેશા કડવું હોય છે. આજે એક એવા વ્યક્તિને આપણે મળીશું જે સત્ય માટે લડી રહ્યા છે. કોઈ સમાજનું નામ દઈને ઘણા પોતાના ખિસ્સા ગરમ કરતા હોય છે, પણ આપણી સાથે જિગીશાબેન જોડાઈ ગયા છે, તો એમનો પરિચય આપણે એમના જ મોઢે સાંભળીએ કે તેઓ કોણ છે અને અત્યારે તેઓ શું કાર્યરત છે. જિગીશાબેન નમસ્કાર.
નમસ્કાર.
તમે તમારો પરિચય આપો કે અમારા અમારી ચેનલ પર ગામડાના લોકો વધારે એક્ટિવ હોય છે, તો એ ભણેલા નથી, એ સાવ એનો વર્ગ જ સાવ પછાત વર્ગ છે, તો તેઓ લોકોને શું સંદેશો આપવા માંગશો અને એને કઈ રીતે કહેશો કે હું સાદી ભાષામાં કે અમે અમારો અવાજ ઉઠાવીએ છીએ, તો એ કયો અવાજ છે, શું છે, જિગીશાબેન કોણ છે?
પહેલા તો હું ભાઈ એટલું જ કહેવા માંગુ છું કે ગામડામાં રહેતા સામાન્ય માણસને જેટલું સમજાય છે ને એટલું ભણેલો ગણેલો નથી સમજી શકતો.
નથી સમજતા.
એટલે હું એટલા એ લોકોને એટલું જ કહેવા માંગુ છું કે આજની જે પરિસ્થિતિ છે, જે કંઈ પણ ચાલી રહ્યું છે તંત્રમાં, સરકારમાં, અને લોકોનો અવાજ ક્યાંક ને ક્યાંક દબાવવાની કોશિશ થઈ રહી છે, ત્યારે હું લોકોને એટલું યાદ કરાવવા માટે આવી છું કે હું જીગીશા પટેલ એટલે કે આઝાદ હિન્દુસ્તાનની આઝાદ નારી છું.
હમ
અને સત્યનો સાથ એટલા માટે આપવા માંગુ છું કારણ કે ગોંડલની જ ઘટના ઉપર આપણે વાત કરીએ, આવું તો ઘણી જગ્યાએ ચાલે છે, પણ ગોંડલમાં કંઈક વધારે પડતો અતિરેક થઈ ગયો હોય ને એવી સિચ્યુએશન છે.
જ્યાં થતું હશે.
તો હું એક ગોંડલની અંદર જે કંઈ પણ કાર્યરત છે, જે કંઈ પણ ગુંડા તત્વો અત્યારે પોતાની કહેવાય ને સત્તાનો દુરુપયોગ કરી રહ્યા છે, એમાં લોકો ડરી ડરીને જીવી રહ્યા છે. ડર ડરનો માહોલ એટલી હદે છે કે લોકો ખુલીને બહાર પણ નથી આવી શકતા. એનું રીઝન છે કે જો તમારી હારે કોઈ અત્યાચાર થાય છે તો પોલીસ તંત્રમાં પણ તમારો અવાજ કોઈ સાંભળતું નથી, ત્યાં તમારી ફરિયાદ લેવાતી નથી.
હમ
અને જો ફરિયાદ લેવાઈ જાય તો કોર્ટની અંદર ક્યાંક ને ક્યાંક એ લોકોને દબાવવામાં આવે છે, પુરાવાનો નાશ કરવામાં આવે છે, વિટનેસને પણ કહેવાય ને કે એને ફોડીને અથવા તો એને દબાવીને એને પૈસા આપીને એ ખેલ આખો પૂરો કરી અને નિર્દોષ છૂટી જાય છે આરોપીઓ.
હમ
તો એ લોકો ક્યાંક ડરે છે કે ભાઈ અમે અવાજ ઉઠાવશું ને તો પણ અમારી ઉપર અત્યાચાર થશે. કારણ કે આ બધી ઘટનાઓ પછી તમે જોશો કે ગોંડલની અંદર રોજે રોજ રોજે રોજ એવી ઘટનાઓ તમારી સામે આવશે કે અમુક લુખા તત્વો જે કહેવાય ને કે એક દળ બનાવીને બેઠા છે, એક જૂથ બનાવીને બેઠા છે, એના દ્વારા કરાવવામાં આવે છે. એક કહેવાય ને કે સત્તાધીશ માણસ ત્યાંના એ જૂથ પાસે બધાને બધા ઉપર અત્યાચાર કરાવી રહ્યું છે, એટલે કે રાજાશાહી જેવું ત્યાં પ્રશાસન ચાલી રહ્યું છે.
હમ તો તો આનું કારણ શું? આવું કેમ થાય છે?
આવું એટલા માટે થાય છે. એમાં તો પહેલા તો હું તમને એટલું જ કહેવા માંગીશ કે ભારતીય જનતા પાર્ટીના એ આરોપીઓ, એ લુખાઓ ઉપર ચારે હાથ છે.
હમ
કારણ કે તમે વિચારો કે આરોપીઓ હતા એ જે તે સમયે જેલમાં હતા, બરાબર? તો જેલમાં સરકાર એવો તો કયો એની પાસે બિઝનેસ કરાવડાવતી હતી? એને શું પૈસા છાપવાનું મશીન આપી દીધું હતું કે એને પથ્થર તોડવાની અધધ મજૂરી આપી હતી? બે નંબરનો કઈ ધંધો ચાલુ કરાવડાવ્યો હતો? એ લુખા તત્વો જેલની અંદર હતા એ સમયે તમે વિચારો કે કોઈ બુટલેગર હોય ને છ મહિના જેલમાં જાય ને તો એના એના બૈડી છોકરા છે ને એ રોડ ઉપર આવી જાય. પણ આ લોકો જયારે જેલમાં હતા ને ત્યારે એના દીકરાઓ એક એમ કહે કે હું બે લાખ બે કરોડની ગાડી લઉં, તો બીજો સામે એમ કહે કે હું અઢી કરોડની ગાડી લઈને બતાવું. પાછો ઓલો એમ કહે કે હું મારા ગઢની અંદર તળાવ બનાવું ને એમાં એ કે હું મોટર બાઇક લઈને બતાવું ને એ એના સીન સપાટા કરું, તો ઓલો એમ કહે કે તો એની સામે હું પેલેસ બનાવું. આવી તો ત્યાં દેખાડાની પ્રક્રિયા ચાલે છે. તો આ બધો પૈસો આવે છે ક્યાંથી?
તો બેન, તમે છે ને ગોંડલની વાત કરી, તો આપણે ગોંડલ ઉપર જ આગળ વધીએ. તમે ગોંડલની વર્ષો જૂની એક વાત, એ કઈ વાત હતી, શું હતી એ વાત, ત્યાં મુદ્દો તમે ઉપાડ્યો?
વર્ષો જૂની વાત એવી હતી કે ગોંડલની અંદર સત્તા માટે થઈ અને ઘણા બધા મર્ડર થઈ ગયા.
ઓકે.
તમે એનો ત્રીસ વર્ષનો ઇતિહાસ જોઈ લો.
હમ
જ્યારથી બે ચાર માણસો લુખા તત્વો, ગુંડા તત્વોની હાથમાં સત્તા એવી છે ને ત્યારથી ગોંડલનો ઇતિહાસ લોહિયાળ થઈ ગયો છે. ઘણા બધા ખૂન, પોપટ લાખા સોરઠિયાનું મર્ડર થયું, ચાલુ ધારાસભ્ય હતા. પછી વિનુભાઈ સિંગાડાનું મર્ડર થયું, નિલેશભાઈ રયાણીનું મર્ડર થયું, એક એક પીએસઆઈ ચાવડાનું મર્ડર થયું, બરાબર? હમણાંની હમણાંની તમે ઘટના જોઈ લો તો રાજકુમાર જાટનો હત્યા થઈ ગઈ. પાટીદાર સમાજના એક સત્તર વર્ષના દીકરા ઉપર એક નાની એવી નજીવી બાબતમાં કે રાજકોટથી ગોંડલ આવતા હતા અને રસ્તામાં કોઈ છોકરાને એમ થયું કે મારા વિશે વાત કરે છે ને એમાં બેયને મગજમારી થઈ, પાટીદારના દીકરાએ એને સોરી કહી દીધું. પછી પણ પેલા લોકો આને ઉપાડીને એને માર મારે છે, બરાબર? એને ધમકી આપે છે, એના મા બાપ વચ્ચે પડે છે એટલે એ દીકરો બચી જાય છે, બાકી એને મારી નાખવાની ધમકી આપતા હતા. અને સોશિયલ મીડિયાની અંદર એ બધા વીડિયો વાયરલ થયા, બરાબર? તો પણ એને ક્યાંક ને ક્યાંક સમાધાન કરી લેવું પડ્યું ડરના માહોલના લીધે. એવી રીતે રાજકુમાર જાટની ઘટના તમે જોઈ લો કે રાજકુમાર જાટ જે જે તે કહેવાય ને લુખા તત્વો છે, અને નામ લઈને કહું છું કે ગણેશના એના ઘરની અંદર જાય છે, બરાબર? અંદર જવાના સીસીટીવી ફૂટેજ છે, બહાર આવવાના સીસીટીવી ફૂટેજ નથી. તો ક્યાંક ને ક્યાંક પોલીસ પણ એને છાવરી રહી છે,
તો એ સીસીટીવી ફૂટેજ કેમ નથી આપતા? તમારું શું માનવું છે?
કારણ કે બધાની સાઠગાંઠ છે. મેં તમને કીધું ને કે આ લોકોના જે બે નંબરી ધંધા ચાલે છે, હું એમ કહું કે ઈ છોકરાઓ એના જ્યારે એના બાપા બધા જેલમાં હતા ત્યારે એ છોકરાઓ ક્યાંથી પૈસા કમાતા હતા? હે, એને કોઈ બે નંબરનો ધંધો ચાલુ કર્યો હતો? એને શું એને એવા તો એવા તો કયા ધંધા હતા એના?
તો મને તો એવું લાગે છે કે જે પ્રમાણે અત્યારે ગોંડલની ઘટના છે અને નાના નાના ખેડૂતો જે પ્રમાણે વાત કરી રહ્યા છે, એને કઈ એના બાપાની બે પાંચ વીઘા જમીન વેચીને તો પૈસા કર્યા નથી, તો એને નાના નાના ખેડૂતોની જમીનમાંથી કટકી ખાધી છે.
કર્યા નથી.
હે, તો આ બધા પૈસા જ્યારે આવે છે ને તો મને એવું લાગે છે કે એના સિવાયના બીજા પણ ધંધા ત્યાંના લોકો જે પ્રમાણે કહે છે એવી રીતે બાયોડીઝલના ધંધા છે, પછી જીએસટી વાળા ધંધા છે, બીટકોઈનના ધંધા છે, એમાંથી આ લોકો પૈસા કમાય છે, બરાબર? અને એ પૈસાનો હિસ્સો છે ને એ નાનેથી લઈને મોટે સુધી બધા અધિકારીઓને પહોંચે છે. અને તો જ તો જ હું એમ કહું ને કે આ બધા અધિકારીઓ એની સાથે સંડોવાયેલા શું કામ હોય, શું કામ એ પોતાની ફરજ નથી નિભાવી શકતા?
તો ત્યાંની કોઈ પોલીસ અધિકારી કે કોઈ પણ એવા અગ્રણી વિરુદ્ધ તો હશે જ પાર્ટી, તો એ કોઈ અવાજ નથી ઉઠાવતા ગોંડલના?
તો મેં તમને કીધું એવી રીતે કે ધંધાઓમાં સંકળાયેલા એ સિવાય પીએસઆઈ ની હત્યા થઈ ગઈ ત્યાં એક નીનામા સાહેબ કરીને એક અધિકારી હતા, એને તમે જુઓ તો કે ઓન કેમેરા બધાની વચ્ચે એટલી ગાળો ભંડી છે, એને એટલી ગાળો બોલવામાં આવી છે.
હમ હમ
તો તમે વિચારો કે ડરના માહોલમાં પોલીસ તંત્ર પણ શું કરે? આજે તમે એક ઘટના બીજી પણ જોઈ હશે કે હમણાં શેર બજારનો સટ્ટો રમતા ચાર જણાની ધરપકડ થઈ, તો એ ધરપકડ કોણે કરી?
થઈ
લોકલ પોલીસે કરી? નથી કરી. તો લોકલ પોલીસ શું કરે છે? એસએમસી તપાસ કરીને એમાં ખુલ્યું ને એસએમસી એ ધરપકડ કરી. તો ગોંડલની અંદર પોલીસ તંત્ર કરે છે શું? તો ક્યાંક ને ક્યાંક મને તો એવું લાગે છે કે આમાં અધિકારીઓની પણ સાંઠગાંઠ છે, જે એના ધંધાઓ ચાલે છે બે નંબરના, એમાં અધિકારીઓની પણ સાંઠગાંઠ છે. અને હું તો કહું ભાજપના ઉપરના લેવલના નેતાઓની પણ સાંઠગાંઠ છે, નકર ભાજપના નેતાઓ આવા, ભાજપ સરકાર અને ભાજપનું કહેવાય ને કે મોવડી મંડળ આવા ગુંડાઓને ટિકિટ જ ન આપે.
ન આપે.
શું જરૂર છે આવા ગુંડાઓને હાથમાં સત્તા આપે, એ સત્તાનો દુરુપયોગ થાય, લોકો ભયના માહોલમાં જીવે, એવી એવી જરૂર શું છે ભારતીય જનતા પાર્ટીને? અને બીજું હું તમારા માધ્યમથી સરકારને એ પણ કહેવા માંગુ છું કે હું તમને ચેલેન્જ મારું છું, તમારામાં તેવડ હોય ને તો નિષ્પક્ષ રીતે તપાસ કરો અને જનતાની સામે મૂકો કે આ લોકો ક્યાંથી આ ધંધા કરે છે ને રોફ ને ખોફ જમાવે છે ને આ ગોંડલની અંદર એ પૈસો આવે છે ક્યાંથી? એ તમે તમે એની યાર સંડોવાયેલા ના હોય ને તો તમે તપાસ કરાવડાવો.
તો બેન, તમે આટલું બધું બોલો છો તેના વિશે તમે અભ્યાસ તો કર્યો જ હશે, પેલા જાણ્યું જ હશે.
સો ટકા જાણવું જોઈએ અને જાણવાની જરૂર. આ બધું ખુલ્લેઆમ છે, ખુલ્લેઆમ છે.
ખુલ્લે આમ છે,
આજે આજે તમે મને પૂછો છો અને મને જ ખબર છે એવું નથી. તમે એક વખત ગોંડલની ધરતી ઉપર જાઓ અને ગોંડલના માણસોને ઓફ કેમેરા તમે તમારું અભ્યાસ કરો ઓફ કેમેરા અને તમે પૂછપરછ કરો તો ગોંડલના માણસો તમને કહી દેશે કે અહીંયા શું ચાલી રહ્યું છે, ઇલેક્શનની અંદર બૂથ કેપ્ચરિંગ કઈ રીતે થાય છે, લોકોના વોટ, લોકોને કઈ રીતે વોટ આપવાનો પણ અધિકાર નથી. સામાન્ય માણસ તો ત્યાં છે ને ખાલી ટીકો લગાવીને સાઈન કરીને નીકળી જાય છે, બટન દબાવવાનો અધિકાર નથી.
એવું કેમ?
છેલ્લા ગુંડાગર્દી આ, કારણ કે સત્તા તો પોતાના હાથમાં રાખવી ને, સત્તા કઈ રીતે પોતાના હાથમાં રાખી શકે? અને છેલ્લા બે ત્રણ કલાકની અંદર જે માનો કે ગોંડલના કોઈ વોટર હોય એ ગોંડલ છોડીને ક્યાંક બીજે રહેતા હોય અને એ ન આવી શક્યા હોય, બરાબર? એવા લોકોના વોટ, બોગસ વોટો પડે છે ત્યાં. અને એ લોકો, એવા ઘણા બધા લોકો મારા કોન્ટેક્ટમાં પણ આવ્યા છે અને કે બી છે કે અમારી યારે આવું પણ થાય છે, ગોંડલની અંદર આવું પણ છે.
ઓકે. તમે ખુદ ગોંડલની મુલાકાત લીધી હતી, તો તમારો અનુભવ કેવો રહ્યો?
ભાઈ, હું ત્યાં ગઈ ને તો લોકો ડરના માહોલમાં હતા. ઘણા બધા લોકો મને મળવા આવ્યા, આજુબાજુના ગામડાઓમાંથી પણ મળવા આવ્યા. મને ખેતીની ખેતીની જમીનો વિશે પણ કીધું, જે મેં તમને કીધું ને કે આ કટકી કરીને જે કમાઈ છે એ બધી, એને પોતાને તો કઈ ધંધા છે નહીં ભાઈ, એવો તો કોઈ પોતાનો ધંધો નથી, તો પૈસા ક્યાંથી આવે છે?
છે નહીં.
એ બહુ વિચારવા જેવી વસ્તુ છે ને. તો આ લોકોનું કહેવાનું એવું હતું કે ભાઈ અમારું ક્યાંય ફોટો કે વિડીયો પણ બેન વાયરલ કરશો ને તો તમારા ગયા પછી અમારે અહીંયા સહન કરવું પડશે. તો એવા ઘણા બધા કેસ પણ મારી પાસે અને છે, લોકો એવા બી છે કે એ સામી છાતીએ લડવા પણ તૈયાર છે અને એના માટે અમે કાયદાકીય લડાઈઓ શરૂ પણ કરીશું.
ઓકે.
અને આ એક કેવું હતું, એક મારી પહેલી મુલાકાત હતી, બરાબર? તો ઘણા લોકો કહેવાય ને હિંમત કરીને મારી પાસે આવ્યા. ઘણા લોકોએ મને ફોન કર્યો કે બેન અમારે આવું હતું પણ અમે આવી ન શક્યા, પણ અમે તમને ફોન ઉપર કહીએ છીએ અને તમે જોઈ લો કે કદાચ કદાચ ચલો આવું કંઈ ન ચાલતું હોય તો તમે સોશિયલ મીડિયા, અત્યારે સોશિયલ મીડિયા છે એ ક્યાં ક્યાં શું શું થાય છે ને એ બધી હકીકત તમને દેખાડે છે, બરાબર? બધા લોકો એમાં જોડાયેલા હોય ને બધા એની હકીકતો મૂકતા હોય. તો આજે સોશિયલ મીડિયાની અંદર જ્યારે હું સત્યની સાથે બહાર આવી, અન્યાયની સામે લડવા માટે બહાર આવી, તો તમે વિચારો કેટલા લોકો મારી સાથે જોડાણા. આજ વિનુભાઈ સિંગાડાની મૂર્તિ માટે મેં વાત કરી કે અમે વિનુભાઈ સિંગાડાના ગામમાં એની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરીશું. તો એ ટાઈમે જે દિવસે મેં સાત તારીખે મેં મારો અવાજ ઉઠાવ્યો, જ્યારે મેં મારી મારી માંગણી મૂકી, તો એ ટાઈમે હું એકલી જ હતી, મેં કોઈ સાથે ડિસ્કસ નહોતું કર્યું. પણ મને ખબર હતી કે વિનુભાઈ સિંગાડા સમાજ માટે લડતા લડતા શહીદ થઈ ગયા અને લોકોની લાગણી એની સાથે જોડાયેલી છે. વિનુભાઈ સિંગાડા અત્યારે આપણી વચ્ચે નથી, પણ લોકોના દિલમાં, એના દિમાગમાં, એના વિચારોમાં વિનુભાઈ સિંગાડા છે.
વચ્ચે
તો તમે આજે જુઓ કેટલા લોકો મારી સાથે વિનુભાઈના પેલા ઉપર જોડાણા.
મેં એવું સાંભળ્યું હતું કે વિનુભાઈને, મતલબ તમે ગોંડલમાં ગયા તો એમની વાઈફ સાથે મુલાકાત કરી હતી તમે.
વિનુભાઈના વાઈફ છે શોભનાબેન, એમનો મને સામેથી ફોન આવ્યો અને ઓબ્વિયસ છે કે જેને પોતાનું માણસ ગુમાવ્યું છે એ પોતે દુઃખમાં હોય અને આટલા વર્ષોથી દુઃખમાં હોય.
હમ. એને હોય.
હું એમની પાસે માફી માંગુ છું કે આટલા વર્ષ પછી કદાચ મેં અવાજ ઉઠાવ્યો, પણ હું બેનને એવું પણ કહેવા માંગુ છું કે બધા પોતપોતાની રીતે અવાજ ઉઠાવતા હતા. અત્યાર સુધી વિનુભાઈને કોઈ ભૂલ્યું નથી.
હમ.
વિનુભાઈ સાથે જે અન્યાય થયો છે, વિનુભાઈ સાથે વિનુભાઈનું મર્ડર થયું છે, એ બધાને મગજમાં એવી રીતે ખૂંચે છે કે કોઈ એને ભૂલ્યું નથી, બધા પોતપોતાની રીતે અવાજ ઉઠાવતા હતા. પણ ક્યાંક ને ક્યાંક મેં તમને કીધું ને એ રીતે જે બે નંબરના ધંધા ધંધાના જે પૈસા હતા ને, બે નંબરની જે આવક હતી ને એ ક્યાંક ને ક્યાંક નડી જતી હતી, પણ હવે બી નહીં નડે.
ઓકે. રાજકુમારની વાત કરીએ તો રાજકુમારના પરિવાર સાથે તમે વાત કરેલી ખરી?
હા, હું જ્યારે ગોંડલ ગઈ ત્યારે મારે રાજકુમાર જાટના ફાધર એટલે કે રતનભાઈ સાથે મારી વિડીયો કોલ ઉપર વાત થઈ.
અને હું બહુ દુઃખ સાથે કહું છું કે એમણે એના દીકરાને ગુમાવી દીધા અને એનું દુઃખ એની આંખોમાં દેખાઈ આવતું હતું, એ રડી પડ્યા હતા એક સમયે. પણ હું એમને એટલો આશ્વાસન આપવા માંગુ છું કે એવું ના સમજતા કે તમે રાજકોટ રાજસ્થાનથી છો તો ગુજરાતની જનતા આપણી સાથે નથી. અમે બધા જ તમારી સાથે છીએ અને તમારી લડાઈમાં અમે લોકો સાથે રહીને લડીશું.
ઓકે, ત્યાં જ તમને રાજુભાઈ મળ્યા હતા, તો શું કેવી મુલાકાત, શું વાતચીત થઈ?
રાઈટ. રાજુભાઈ તો ત્યાં ગ્રાઉન્ડ ઉપર લઈને લડવાવાળા માણસ છે, એટલે હું પહેલા તો એને ખૂબ ધન્યવાદ આપીશ કે પાણીમાં રહીને મગરમચ્છ હારે દુશ્મની કરવા જેવી વાત છે.
દુશ્મની કરવા જેવી વાત છે,
એટલે રાજુભાઈ તો કહેવાય ને કે એ અલગ જ વ્યક્તિત્વ છે કે આટલું બધું સહન કર્યા પછી એને એની ઉપર ઘણા બધા હુમલા પણ થયા છે એની સામે લડતા લડતા, છતાં પણ કાયદાકીય લડાઈ લડી રહ્યા છે અને એની પાસે એવું સંગઠન બી છે કે એની સાથે અડીખમ ઊભું છે. અને હું તો ગોંડલની જનતાને પણ કહેવા માંગુ છું કે શું થશે, વધી વધી મારશે, મારી નાખશે, તો તમે રોજ જે મરી મરીને જીવો છો, તો હું એટલું જ કહેવા માંગુ છું કે શું તમે આ સહન કરીને નીકળી જશો? તો આ લોકો તો નક્કી કરીને બેઠા છે કે હું નહીં તો મારી વાઈફને ટિકિટ મળશે, મારી વાઈફ નહીં તો મારા છોકરાને ટિકિટ મળશે. એ તો ત્રીસ વર્ષનું ભવિષ્ય નક્કી કરીને બેઠા છે. તો હું તમારી આવનારી પેઢીને તમારા ભયના માહોલમાં જીવાડવી છે? ક્યાં સુધી સહન કરશો? અને આજ વાત એવી છે કે ગોંડલની અંદર જે લોકો પાસે સગવડ છે ને ભાઈ, એ તો પોતાની જમીનો ઓછા ભાવે વેચી અને ત્યાંથી નીકળીને બીજા રહેવા જતા રહે છે. પણ જે નાના માણસ છે, નાનો ખેડૂત છે, સામાન્ય માણસ છે, એ ક્યાં જશે? ક્યાં જશે એ? અને એને તો ફરજિયાત આ બધું સહન કરવાનું છે, ફરજિયાત સહન કરવાનું છે.
સહન કરવાનું
શું કરશે એ? અને રાજકોટ જિલ્લા પ્રમુખ હમણાં વચ્ચે એક સભા કરીને મોટે મોટેથી ગજવતા હતા કે ભાઈ લોકો અહીંયા રહેવા આવે છે અને અહીંયા પ્રોપર્ટીઓના ભાવ વધી ગયા છે. તો મારે એને એટલું જ પૂછવું છે કે પ્રોપર્ટીના ભાવ વધી ગયા છે તો હકીકતમાં એ પ્રોપર્ટીના માલિકને, ખેડૂતને મળે છે? એ કટકી તો તમે બધા ખાઈ જાઓ છો, બરાબર?
કટકી થઈ જતી હોય છે.
અને બીજા લોકો ગોંડલમાં આવીને ગોંડલની ગોંડલનો વિકાસ એટલો બધો સારો હોય તો તમે ગોંડલથી બહાર નીકળીને રાજકોટ રહેવા શું કામ જતા રહ્યા? આ બે પ્રશ્નોનો જવાબ મને આપી દો.
તો એ લોકોને પૂછ્યું તો એમનો શું જવાબ હતો? મતલબ કે કોઈ કોન્ટેક્ટમાં જ નથી આવતા?
હું તમારા હું તમારા માધ્યમથી એને પૂછું છું, બરાબર?
હું એ જ કહું છું.
હું આરોપીઓને આરોપીઓને શું કામ પૂછવા જવાનું? હું એમ કહું છું કે આરોપીઓ, હું મીડિયાના માધ્યમથી આરોપીઓને સવાલ કરું છું તો મીડિયાના માધ્યમથી જવાબ આપે ને.
ઓકે,
આરોપીઓ સાથે શું બેસવાનું? એની શું ઓકાત કે આપણી સાથે બેસે?
કોઈ દિવસ તમને કોઈ ધમકીનો અથવા કોઈ એવા કોલ્સ, આ બધું થયું અત્યારે જ્યાં જુઓ ત્યાં જીગીશાબેન જીગીશાબેન થઈ રહ્યું છે, તો કોઈ દિવસ ફોન આવ્યો હોય, કોઈ જગ્યાએ હુમલો થયો હોય?
મને હુમલાની ઘટના હજી સુધી નથી થઈ, પણ ધમકી માટે મને ઘણા ફોન આવ્યા હતા કે તારું લોકેશન મોકલ, અને મેં કીધું બી ખરા કે હું આ જગ્યાએ જ છું, આવી જાઉં, પણ કોઈ આવ્યું નથી, બરાબર?
હમ ઓકે. હમ ઓકે.
અને સોશિયલ મીડિયાની અંદર મને એક ભાઈ એક સ્ક્રીનશોટ મોકલ્યો, મારો એક વિડીયો હતો, એની અંદર કોઈક એવી કમેન્ટ કરી હતી કે આને ઉપાડીને આનો ગેંગ રેપ કરવો જોઈએ.
હમ ઓકે.
એટલે આવી નાની મોટી ધમકીઓ આવી છે, પણ લોકોને હું એ જ કહેવા માંગુ છું કે હું છે ને કફન હારે લઈને નીકળી છું, એટલામાં સમજી જજો. એ પછી આ સામેવાળા આરોપીને બી જે સમજવું એ સમજે, જેને જે કરવું એ કરી લે, બાકી સત્યનો સાથ હું છોડવાની નથી. અને જ્યાં સુધી, અને હું કહું છું તમારા માધ્યમથી કહું, જ્યાં સુધી તમારું રાજકારણ પૂરું ના કરું ત્યાં સુધી હું જંપવાની નથી. અને રાજકારણ પૂરું એટલા માટે કરવું છે કે આની પાસે સત્તા હોય તો એનો દુરુપયોગ કરે ને.
ગોંડલમાં શું લાગી રહ્યું છે કે હવે આગામી ઇલેક્શનમાં તમને ઊભું રહેવાની
જો ભાઈ, મારી કોઈ એવી ગણતરી નથી, મને એવી આશા હજી પણ હું એવી આશા રાખું છું, અને આશા હું બે બે લોબી સાથે રાખું છું. એક ભારતીય જનતા પાર્ટી પાસે કે ભાઈ આવા લોકોને ટિકિટ ન આપે, બરાબર, એની જગ્યાએ કોઈ સારા ઉમેદવારને મૂકે. અને એક આશા મને મારા સમાજના આગેવાનો પાસે છે. આગેવાનોમાં તમામ ધારાસભ્યો, તમામ સાંસદ સભ્યો અને તમામ સંસ્થાના ટ્રસ્ટીગણ આવી ગયા. એ તમામ પાસે હું એવી આશા રાખું છું કે આજે દીકરી થઈને મારે જો અવાજ ઉઠાવવો પડ્યો છે ને, તો આ ફરજ ક્યાંક ને ક્યાંક એની પણ છે, બરાબર.
છે?
તો જે કરવાનું છે ને કરવા માંડજો. સમાજના નામે રોટલા ખાય, રોટલા શેકી અને તમે જે સમાજને સમાજે જે તમને માથે બેહાડ્યા છે ને, જો તમે હજી પણ સમાજનો સમાજના સંગઠનોનો દુરુપયોગ કરશો, સમાજનો ઉપયોગ કરશો, તમારા રોટલા શેકશો અને તમારી ફાઇલો પાસ કરાવશો અને તમારી ટિકિટો માટે આ બધું કરશો ને, તો પછી આ જે એ જ સમાજ છે કે જેને તમને ઉપર બેહાડ્યો ને એ તમને નીચે પણ પાડશે. અને આંદોલન કરવું પડશે જો આ બધા સરકાર કે પ્રશાસન કે આમાં કઈ નહીં કરે, અને મારે જો આંદોલન કરવું પડશે ને તો હું મારા સમાજના આગેવાનોને કહું છું, સૌથી પહેલા તમારા કાઠલા પકડવાની છું.
હમ આ બધું કરવા પાછળ તમારો કોઈ સ્વાર્થ ખરો?
ગોંડલની ધરતી લોહિયાળ છે, બરાબર.
લોહિયા,
તો સ્વાર્થ હોય તો ઘણા બધા નીકળી પડે ને. હે, આજે હું મારો જીવ જોખમમાં મૂકીને શું કામ ગોંડલ માટે લડવા નીકળું? બધાને ખબર છે ત્યાં શું થાય છે, આટલી બધી હત્યાઓ થઈ છે. મારા સમાજના ઘણા બધા એવા લોકો છે કે જે સમાજની રક્ષા કરતા કરતા, સમાજનું સારું કરતા કરતા, સમાજનું ભલું ઈચ્છતા ઈચ્છતા શહીદ થઈ ગયા છે.
તમે સમાજ સમાજ કરો છો, પાટીદાર સમાજ તો તમારી સાથે છે જ, પણ અઢારેય વર્ણમાંથી કયા સમાજનો પ્રભાવ વધારે તમને પડતો હોય તમારી પર કે નહીં આ સમાજ મારી સાથે છે, વધારે સમાજ આ સાથે
જો મને છે ને તમામ લોકોના ફોન આવ્યા છે, એ પછી દલિત સમાજ હોય, આહિર સમાજ હોય, મેર સમાજ હોય કે પછી પાટીદાર સમાજ હોય, ક્ષત્રિય સમાજમાંથી પણ મને ફોન આવ્યા છે. ક્ષત્રિય સમાજના આગેવાનો મારી સાથે જોડાણા છે અને કોઈએ મને એમ નથી કીધું કે બેન તમે ખોટું કરી રહ્યા છો, બરાબર. તો તમામ અઢારે વર્ણના લોકો મારી સાથે જોડાણા છે. એનું રીઝન છે કે ગોંડલની અંદર માત્ર પર્ટિક્યુલર એક બે સમાજને આ તકલીફ નથી, ત્યાં સામાન્ય વર્ગના તમામ લોકોને આ તકલીફ છે.
નથી
તો આજે આટલા બધા લોકો મારી સાથે જોડાણા છે તો મને ક્યાંક ને ક્યાંક, હું તમારા માધ્યમથી કહું છું કે ક્યાંક ને ક્યાંક હું સાચી છું, બરાબર. ક્યાંક ને ક્યાંક આ ખોફ છે જ, ક્યાંક ને ક્યાંક આ ભય છે, આ અત્યાચારો થાય છે.
છે
અને હું તો એમ કહું છું કે આ આટલા બધા અત્યાચારો તો આપણી સામે આવ્યા, ઘણા એવા પ્રોબ્લેમ એવા છે કે એ આપણી સામે આવતા પણ નથી, બરાબર.
આવતા નથી.
અને એનું એક ઉદાહરણ તમને દરબાર જે ભરે છે ને એના માધ્યમથી હું તમને આપું. હમણાં એક પત્રકારે કીધું કે ત્યાં લોક દરબાર ભરાય છે અને જયરાજસિંહ ત્યાં ઘણાના સમાધાન કરે છે અને ઘણા લોકોને ન્યાય અપાવે છે. તો હું એમ કહું છું કે આ લોકશાહી છે. લોકશાહીની અંદર ગોંડલમાં પોલીસ તંત્ર, ન્યાયતંત્ર બધું જ છે. તો રાજાશાહી ઢબે તમારે લોક દરબાર કે દરબાર જે કાંઈ પણ તમે કહેતા હોય એ ભરવાની કે જરૂર ક્યાં પડે, શું કામ પડે? તો આ લોક દરબારમાં કેવા સમાધાન થાય છે ને એ પણ હું તમને કહું. પાટીદાર સમાજના સત્તર વર્ષના દીકરા ઉપર લાઠી સોરી મારામારીનો બનાવ બન્યો, બરાબર?
બરાબર,
એને લાકડીઓ વડે મારવામાં આવ્યો. પછી એ વિડીયો આવ્યો સામે, બધાને ખબર છે કે આ વસ્તુ થઈ. હું એમ કહું કે ચલો પાટીદાર સમાજના દીકરાનો વાક હતો, દેવ સાટોડિયાનો વાક હતો, તો અહીંયા પોલીસ તંત્ર નહોતું? તમારે જવું જોઈએ ને. એને જે ફરિયાદ કરી એ પ્રમાણે, એને જે આરોપ લગાડ્યા ખોટા એ પ્રમાણે તો એમ કહે છે કે મહિના દિવસથી જાતીય સતામણી કરતા હતા, રૂપિયા લઈ લેતા હતા. તો એના પપ્પા એટલા સદ્ધર છે કે એને રૂપિયા વાપરવા એને મળતા હોય, એને કોઈના ખીચામાંથી કાઢી લેવાની જરૂર ના પડે, બરાબર? તો આ આરોપો લાગ્યા તો એ પછી કેમ લાગ્યા? જ્યારે આ લોકોએ ફરિયાદ કરી એના પછી કેમ ફરિયાદ થઈ? મહિના દિવસથી છોકરાઓ હેરાન થતા હોય તો મા બાપ ફરિયાદ કરે કે ના કરે, બરાબર? તો એ કાંઈ થયું નહીં. પણ આ દરબારમાં કેવા સમાધાન થાય છે હું તમને કહું. એ છોકરાએ માર ખાધો, ધમકી ખાધી કે તને મારી નાખશું, બરાબર?
મારી નાખશું.
એના પપ્પાએ કેસ કર્યો, એની સામે એની એની સામે ખોટા કેસ થયા, છોકરો બદનામ થયો અને છેલ્લે પાછું દરબારમાં એને સમાધાન કરી લેવું પડ્યું. એવા એના દરબાર ચાલે.
એટલે સમાધાન શું મતલબ?
તો સમાધાન એટલે કે અમારે હવે આ પરિવાર સાથે કઈ માથાકૂટ નથી, એવો સમાધાન.
સમાધાન
હકીકતમાં જો એ સારી રીતે દરબાર ચલાવતા હોય, બરાબર, તો એ સમાધાન કઈ રીતે થાય? કે જે આરોપી છે એને સજા થવી જોઈએ ને, એની ઉપર કેસ થવા જોઈએ, એનું ફુલેકું નીકળવું જોઈએ.
હમ
હર્ષભાઈ સંઘવી કહે છે એ પ્રમાણે હું તો હર્ષભાઈ સંઘવીને પણ કહેવા માંગુ છું કે તમે વારે વારે એમ કેમ કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, આટલા દિવસની અંદર સો જણાને અમે આમ કરી નાખશું તેમ કરે, તો ગોંડલની અંદર હું તમને સો લુખા આપું, લાવો કરો ફેરવો ફુલેકું, તમને ખબર પડે.
શું આ સરકારને નહીં ખબર હોય? આટલું બધું ચાલે છે, મીડિયા દ્વારા પણ આટલું બધું ચાલે છે,
સરકાર, તો મેં તમને કીધું ને એ પ્રમાણે સરકારને ખબર છે તો ક્યાંક ને ક્યાંક સરકાર આ બે નંબરની જે આવક ચાલે છે ને એમાં સહભાગી છે.
તો પછી શું?
તો સરકારને પણ દબાણ આપવું પડશે, સરકારને પણ કહેવું પડશે કે આવા લોકોના હાથમાં શું કામ સત્તા આપવી જોઈએ, શું કામ આ લોકોને ટિકિટો આપો છો, જે એની ઉપર કેસ પેન્ડિંગ પડ્યા છે એને ચલાવો. આટલા ટાઈમથી સુપ્રીમમાં કેસ પેન્ડિંગ પડ્યા છે તો સરકાર દબાણ આપીને કેમ નથી ચલાવતી એને?
બેન, તમને રાજકારણમાં ચલો આવી ગયા તમે રાજકારણમાં, પછી તમે પક્ષ પલટો કરો અથવા કે અત્યારે ઘણી જનતાનો એવો પ્રશ્ન છે, અમારી પાસે પણ એવા મેસેજ આવે છે કે જીગીશાબેન અત્યારે તો બોલે છે પણ પછી કોઈના દબાવથી એ બોલતા બંધ થઈ જશે અથવા એમને પૈસા આપીને કે કોઈ પણ એવા કોઈ તત્વોથી બંધ કરાવવામાં આવશે, તો જીગીશાબેન પીછે હટ કરશે?
જો આ કેવી ઘટના છે ખબર, બે પાંચ પચીસ લોકો આવું કરીને જનતાની સાથે દગો કરીને જતા રહ્યા ને એટલે જનતા જનતાને જનતાનો ડર બરાબર છે.
એટલે માં હમ
પણ ભાઈ આ ખાલી ગોંડલની ઘટના માટે હું બહાર આવી છું એવું તો છે નહીં.
હમ
આની પહેલા પાયલ ગોટીની ઘટના હતી અમરેલીમાં, બરાબર, એની સામે તો અમારા જ હતા, છતાંય હું નીકળી હતી બહાર.
અમરેલીમાં
તો એના પછી હું કોઈ પક્ષમાં ગઈ, ક્યાંયથી મેં પૈસા લીધા? તો મારી ઘટના છે એવી છે કે હું અન્યાયની સામે લડવા માંગુ છું. અને જો મારે એવું કંઈ કરવું હોય ને તો ગોંડલની અંદર તો એવું ચાલે છે, જૂથવાદ ચાલે છે ને કે ભાઈ ઓલાનો વિરોધ કરતો હું તને ટેકો આપું, ઓલાનો વિરોધ કરતો હું તને ટેકો આપું, જે દેખાડવામાં આવે છે એ પ્રમાણે.
દેખાડવામાં
તો હું એક જ નો વિરોધ કરું, હું બધા આરોપીઓનો શું કામ વિરોધ કરું? એ પણ જોવા જેવી વસ્તુ છે. લોકોને એ પણ સમજવું પડશે કે મારો વિરોધ આરોપીઓની સામે છે ને આરોપીઓનો કોઈ પણ કહેવાય ને સમાજ નથી હોતો, કોઈ પણ એનો ધર્મ નથી હોતો, આરોપી આરોપી હોય છે. હું સૌથી પહેલા તો વિનુભાઈ સિંગાડાની પ્રતિમા મૂકવા માટેની મુહિમ જે ચલાવી રહી છું ને એ હું શાંતિપૂર્ણ ચલાવીશ. અને મારે આંદોલનની વાત છે તો પહેલા પણ અમે લોકો અહિંસક રીતે આંદોલન કરતા હતા.
કરતા.
અને બીજી એક વાત હું તમને કહી દઉં, મેં રામ રાજ્ય સ્થાપવાની ત્યાં વાત કરી છે. તો જ્યારે અંગ્રેજો અહીંયા આવ્યા હતા ને ત્યારે ગાંધીજીએ અહિંસક રીતે લડાઈ લડી, સત્યાગ્રહની લડાઈ લડી અને આખા ભારતને આઝાદ કરાવ્યું છે. તો હું આપના માધ્યમથી તમામ જનતાને પણ કહેવા માંગુ છું કે જો આપણે પણ જો અહિંસક રીતે શાંતિપૂર્ણ અને સાચા માર્ગે આ મુહિમ ઉપાડશું, આ સત્યાગ્રહ ઉપાડશું ને તો ગોંડલને આઝાદ કરાવવામાં તો આપણે સક્ષમ છીએ જ. ગોંડલને તો આપણે આઝાદ કરાવીને જ રહીશું.
પણ આ એક તો ગોંડલ છે, આવા તો અનેક ગામડાઓ છે.
ગોંડલની અંદર હું કહેવાય ને કે એક એક એવી વાત ચાલી રહી છે કે ઇનલીગલ મની ઇનલીગલ મની ક્યાંથી આવે છે ને એનું હબ થઈ ગયું છે ગોંડલ, બરાબર?
હમ
તો સૌથી પહેલા તો સૌથી વધારે જેનો ત્રાસ છે ને એને ખતમ કરીશું ને તો નાના નાના તો ઘણા લોકો છે એ બધા પોતપોતાની રીતે સમજી જશે કે હવે આપણામાં શું કરવાનું છે.
હમ અમારી પાસે છે ને, અમે વિડીયો મૂકતા હોય એટલે અમારી પાસે એવા મેસેજ ઘણા આવતા હોય કે અમારે જીગીશાબેન સુધી પહોંચવું હોય તો કઈ રીતે પહોંચવું?
મેં મીડિયાની અંદર મારો નંબર આપેલો છે, એ લોકો મને ફોન કરી શકે છે, મીડિયાના માધ્યમથી મને મળી શકે છે.
હમ
અને બેટર રહેશે કે તમે મને ફોન જ કરો, કારણ કે ઘણા બધા મેસેજ ક્યારેક વાંચવાના રહી જાય હોય, ક્યારેક એવું થતું હોય કે બિઝી હોય તો ના વાંચી શકતા હોય, પણ મને મેસેજ ફોન કરો.
ઓકે, સ્કીપ થઈ જતા. ઓકે
મારો નંબર મીડિયાના માધ્યમથી મેં આ બધાને આપેલો છે. જ્યારે હું ગોંડલ આવતી હતી એ વિડીયોની અંદર પણ છે, અને મારી ફેસબુક આઈડીમાં અને ઇન્સ્ટા આઈડીમાં પણ તમને મારો નંબર મળી જશે.
ઓકે
અને એ સિવાય પણ જો તમારે જોતો હોય મારો નંબર તો હું અહીંયાથી આપના માધ્યમથી હું જનતાની સમક્ષ મારો નંબર મૂકવા માંગુ છું, સત્તાણું બે સિત્તેર બાવન પાંચ સત્યોતેર.
ઓકે.
આ નંબર ઉપર મને ગમે ત્યારે ફોન કરી શકે છે.
મતલબ ફોન કરીને રજૂઆત કરે તો કેવી કેવી રજૂઆત કરે કે એમને શું પ્રોબ્લેમ હોય તો એક બે ઉદાહરણ આપો કે તમને કોઈ ફોન તો આવ્યા જ હશે.
ઘણા બધા ફોન આવ્યા છે મને.
હા.
તમારી કોઈ પણ તમારી પ્રોબ્લેમ હોય અને તમારા એરિયામાં પોલીસ તંત્ર તમારી ફરિયાદ નથી લઈ રહી તો તમે મને ફોન કરો. ફરિયાદ લીધા પછી જે આરોપી છે એ તમને ક્યાંક ને ક્યાંક હરેસમેન્ટ કરે છે એના માટે ફોન કરો.
તમારા સુપ્રીમ કોર્ટમાં કે સેશન કોર્ટમાં કે હાઈકોર્ટમાં કે જ્યાં પણ તમારા કેસ ચાલે છે અને કેસ તમારા આગળ નથી વધતા, શું કામ નથી વધતા એ રીઝન સાથે અમને ફોન કરો. અમારાથી બનતી જેટલી પણ મદદ હશે ને અમે કરીશું. અને હું એટલા માટે કહું છું આ બધું કે આજે મારો અવાજ લોકો સુધી પહોંચે છે.
પહોંચે છે.
ઘણા લોકો એવા છે કે બોલે છે પણ એનો અવાજ લોકો સુધી પહોંચતો નથી, ક્યાંક ને ક્યાંક દબાઈ જાય છે.
હમ દબાઈ જાય છે.
તો આજે તમારો અવાજ લોકો સુધી, સરકાર સુધી, પોલીસ તંત્ર સુધી પહોંચાડવાની જવાબદારી અમારી છે, એ અમે કરીશું. તમે આવો અને બેખોફ આવો. પરંતુ હું તમને એક વસ્તુ કહું, સમાધાન કરી લેવાનું હોય તો મહેરબાની કરીને તમે તમારા ઘરે જ રહેજો. તમારામાં લડવાની હિંમત હોય તો અમે તમને સાથ આપશું, સહકાર આપશું અને અમારાથી બનતી બધી જ મદદ કરશું, બધી જ એટલે બધી જ મદદ કરશું. પણ કેસ તો તમારે કરવા પડશે ને, તમારી લડાઈ તો તમારે લડવી પડશે. એટલે આપના માધ્યમથી હું લોકોને કહેવા માંગુ છું કે લડાઈ લડતા લડતા પછી પ્રેશર આવે ને તમારે સમાધાન કરવું હોય ને તો મહેરબાની કરીને ઘરે બેસજો.
અઢારે વર્ણને શું કહેવા માંગુ છું? હું પાટીદાર નામ નથી લેતો, કારણ કે તમે પાટીદાર માટે એક માટે લડતા નથી. તમે અવારનવાર કીધું છે મીડિયામાં અને તમારા વિડીયોમાં કે હું અઢારે વરણ માટે છું, તો હું એમ કહીશ કે અઢારે વરણને તમે શું કહેશો છેલ્લે?
હું અઢારે વર્ણના લોકોને એટલું જ કહેવા માંગુ છું કે કદાચ ભૂલી ગયા છો પણ યાદ કરો, આપણે લોકશાહીમાં જીવીએ છીએ તો આપણને બોલવાનો અધિકાર છે, આપણને લખવાનો અધિકાર છે, આપણને વિચારવાનો અધિકાર છે, આપણને ન્યાય માંગવાનો અધિકાર છે. તો તમે ડરી ડરીને જીવવાનું બંધ કરો. રોજ ભયમાં જીવી જીવીને કેટલો સમય કાઢશો? હું તમને એમ કહું છું કે તમારી આવનારી પેઢીને તમે શું આપશો? ડરનો માહોલ જ કે બીજું કંઈ? તો આજે હું એવું કહેવા માંગુ છું, આપણી છેલ્લી પેઢી એવી છે કે આવા લુખા તત્વોની સામે અવાજ ઉપાડી શકે. ત્રીસ વર્ષ સુધીનું ભવિષ્ય જો એ નક્કી કરી શકતા હોય તો હવે આપણે વિચારવાનું છે કે આપણે ત્રીસ વર્ષ સુધી હજી આ જ સહન કરવાનું છે કે આની ઉપર આની આની સામે અવાજ ઉઠાવવાનો છે. અને આવું બધાને કહેવા માંગુ છું, ખાલી ગોંડલની જનતાને નહીં, ગુજરાત આખાની જનતાને કહેવા માંગુ છું કે તમારા એરિયાની અંદર કોઈ પણ આવા લુખા તત્વો છે તો તમે અવાજ ઉઠાવો. શું કરશે? વધી વધીને મારશે, મારી નાખશે. તો રોજ મરી મરીને જીવવું એના કરતા બોલીને મરી જાઉં ને એ હું વધારે બેટર માનું છું.
Okay, thank you.